નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. ભારતમાં 7000 સેન્ટરો, ગુજરાતમાં 500 સેન્ટરો અને 140 દેશોમાં કાર્યરત બ્રહ્મકુમારીના સેન્ટરો દ્વારા સમાજને આત્મા અને પરમાત્માનું જ્ઞાન, મનુષ્યના જીવનના મૂલ્યોનું સિંચનના અભ્યાસક્રમોનું પ્રદાન કરતી સંસ્થા છે. ત્યારે બ્રહ્મકુમારી સંસ્થાના પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ તેમજ સ્મૃતિ દિવસ અને વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે તમારું રક્ત જીવનનું અમૂલ્ય દાનનો સમાજને સંદેશ આપતા રાષ્ટ્રીય રક્તદાન મહાદાન શિબિરનું મોડાસાના બ્રહ્મકુમારી સેન્ટર ખાતે રામાણી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ સમગ્ર દેશના બ્રહ્મકુમારી સેન્ટરો પર 22 ઓગસ્ટથી બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન દિલ્હી ખાતેના ઓઆરસી બ્રહ્મકુમારી સેન્ટર પરથી બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના હસ્તે 1 લાખ બોટલ રક્ત એકત્ર કરવાના લક્ષ્ય સાથે શરૂ કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસાના બીકે ઇન્દિરા દીદીના માર્ગદર્શન હેઠળ બ્રહ્મકુમારી સેન્ટર પર મોડાસા નગરપાલિકાના પ્રમુખ, ગાયત્રી પરિવારના ગાયત્રી ઉપાસકો, પત્રકારો, સામાજિક કાર્યકરો અને શહેરના અગ્રણી નાગરિકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત કરીને રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરતા 26 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. ત્યારે એક બૂંદ બંને અનંત આશીષના લક્ષ્ય સાથે રક્તદાન કરેલ રક્તદાતાઓને સંસ્થા દ્વારા સર્ટિફિકેટ એના ગિફ્ટ પણ અર્પણ કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મુખ્ય પૂર્વ પ્રશાસિકા બ્રહ્માકુમારી દાદી પ્રકાશમણીજીના 18મા પુણ્ય સ્મૃતિ દિવસ નિમિત્તે આખા ઇન્ડિયાની અંદર 1 લાખથી વધુ બ્લડ યુનિટ રક્તદાન આ શિબિર યોજવામાં આવી છે. તો આજે મોડાસામાં બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયમાં પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા ભાઈ બહેનો આજે રક્તદાન કરવાના છે. રક્તદાન એક એવું દાન છે જે એક બૂંદથી અનેક આત્માઓનું જીવન બચી શકે છે. આજે રક્તદાનનું ઘણું બધું મહત્વ છે. ઘણા લોકો એવું માનતા હોય છે કે રક્તદાન કરવાથી અમારું બ્લડ ઓછું થઈ જશે, અમે બીમાર પડી જઈશું, પરંતુ એવું નથી. રક્તદાનથી આપણા જીવનની અંદર એટલી બધી ઇમ્યુનિટી પાવર વધે છે. બીજું, રક્તદાન કરવાથી આપણું બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે. રક્તદાન કરવાથી કોલેસ્ટ્રોલ ઓછું થઈ જાય છે. રક્તદાન કરવાથી અનેક રોગોમાંથી પણ આપણે મુક્ત બની શકીએ છીએ. એટલે રક્તદાન કરવું એક શ્રેષ્ઠ દાન કરવા બરાબર છે.
ઓમ શાંતિ.
શાંતિના દૂત તરીકે યુનાઇટેડ નેશનલ દ્વારા સન્માનિત કરેલ બ્રહ્મકુમારીના રાજયોગીની દાદી પ્રકાશમણીજીનો જન્મ વર્ષ 1 સપ્ટેમ્બર 1962માં હૈદરાબાદમાં થયો હતો અને વર્ષ 25 ઓગસ્ટ 2007માં દેહ ત્યાગ કરતા તેમની 18મી વાર્ષિક પુણ્યતિથિ પર માનવ સમાજના કલ્યાણ અર્થે યોજાયેલ રક્તદાન ડોનેશન કેમ્પ દ્વારા દેશભરમાં 1 લાખ બોટલ રક્ત એકત્રિત કરવાનો બ્રહ્મકુમારી સંસ્થાનો લક્ષ્ય ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાપિત થવા જઈ રહ્યો છે. ત્યારે મોડાસા બ્રહ્મકુમારી સેન્ટર ખાતે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં બીકે ભાનુબેન, પરીનભાઈ, મનુભાઈ, બાબુભાઈ, સુશીલાબેન તેમજ પરિવારના સભ્યો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવીને બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવ્યો હતો. શાંતિના દૂત તરીકે ઓળખાતા દાદી પ્રકાશમણીજીની યાદમાં આયોજિત આ અભિયાન માત્ર રક્તદાન જ નહીં પણ માનવતા પ્રત્યેના સમર્પણનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, પત્રકારોમાં અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ ભરતભાઈ કડિયા અને મોડાસા તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ વૈભવ રાઠોડ, ગાયત્રી પરિવારના ધર્માભાઈ પટેલ, હરેશભાઈ કંસારા, રામાણી બ્લડ બેંકના નવીનભાઈ રામાણી, સામાજિક કાર્યકર જયેશભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ ઉપસ્થિત રહીને બ્રહ્મકુમારીની લોકસેવાને બિરદાવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
ઓમ શાંતિ. આજ રોજ બ્રહ્માકુમારી મોડાસા સંસ્થા દ્વારા દાદીમા પ્રકાશમણીજીના 18મી તિથિ નિમિત્તે અહીંયા રક્તદાન એટલે મહાદાન એનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અહીંયા બ્રહ્માકુમારી મોડાસા સંસ્થાની ખૂબ મોટી સંખ્યામાં અહીંયા રક્તદાન માટે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને સૌને ખાસ અપીલ કરીશ કે આપ પણ આ સંસ્થાની અંદર જોડાઓ અને રક્તદાન આપી અને એક મહાદાનની અંદર આપ પણ એકબીજાની જિંદગી ખૂબ સુંદર રીતે જીવી શકે એના માટે આ સંસ્થાની અંદર અને રક્તદાનની અંદર આપ જોડાઓ એવી મારી નમ્ર અપીલ છે.